ગુજરાત BJPની નવી ટીમ અંગે સૌથી મોટા સમાચાર, જ્યાં ટૂંક સમયમાં જાહેર થશે પ્રદેશ BJPની નવી ટીમ. દિલ્હીમાં ગુજરાત BJPના નેતાઓની બેઠક છે અને CM Bhupendra Patel, deputy CM Harsh Sanghavi, પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દિલ્હી ખાતે ઉપસ્થિત છે. આ તરફ આજે જે નવી ટીમ છે BJPની, ગુજરાત BJPની, તેને અંગે મોટા સમાચાર આવી શકે છે, જ્યાં ટૂંક સમયની અંદર જાહેર થવાની છે પ્રદેશ BJPની નવી ટીમ. નવું માળખું તૈયાર થઈ રહ્યું છે અને આ સમગ્ર ચર્ચાઓ અત્યારે આ બેઠકમાં થઈ રહી છે. દિલ્હી ખાતે ખૂબ જ મહત્વની આ ગુજરાત BJPના નેતાઓની બેઠક છે તે અત્યારે મળી રહી છે, જેની અંદર ભૂપેન્દ્ર પટેલ સીએમ તો સાથે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી પણ ઉપસ્થિત છે અને આ બેઠકમાં પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ હાજર છે. દિલ્હી ખાતેની આ મહત્વની બેઠક જે BJPનું માળખું નવી ટીમ પ્રદેશની તૈયાર કરી રહી છે અને કોને કોને સમાવેશ કરવામાં આવશે, કઈ કયા જે ધારાધોરણ છે તે નક્કી થવાના છે અને કયા સમીકરણોને આધારે આ નવી ટીમ ઉતારવામાં આવશે ગુજરાત પ્રદેશ માટે, તે પણ હવે આવનારા સમયમાં, હવે ટૂંક જ સમયમાં ખબર પડવાની છે. પરંતુ ખૂબ જ મહત્વની આ બેઠક અત્યારે દિલ્હી ખાતે ચાલી રહી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા જયેશ ફોન લાઈન પર જોડાયા છે. જયેશ, દિલ્હી ખાતે બેઠક અત્યારે ચાલી રહી છે, ડેપ્યુટી સીએમ, સીએમ અને સાથે પ્રદેશ પ્રમુખ પણ ઉપસ્થિત છે. નવી ટીમ રજૂઆત ક્યાં સુધી થઈ શકે?
કુશાગ્ર, બપોરે 1 વાગ્યે આ બેઠક છે તે દિલ્હી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને શરૂ થઈ હતી ને ત્યારબાદ કલાકથી દોઢ કલાક સુધી આ બેઠક છે તે ચાલી હતી ને ત્યારબાદ આ બેઠક છે પૂર્ણ થઈ ચૂકી છે. અને અત્યારે જે વિગતો આવી રહી છે તે મુજબ સીએમ ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, સંગઠન મહામંત્રી રત્નાકરજીની સાથે અમિત શાહ છે તેઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. અને જે વિગતો આવી રહી છે તે મુજબ સંગઠનને લઈને ક્યાંક ચર્ચાઓ છે તે આ બેઠકમાં કરવામાં આવી છે, કારણ કે જગદીશ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે અને ત્યારબાદ તેમની જે ટીમ છે તેમની જાહેરાત છે એ બાકી છે, એટલે એને લઈને પણ ચર્ચા છે તે કરવામાં આવી છે. એ પ્રકારની વિગતો અત્યારે મળી રહી છે. થોડા સમય પહેલા જે રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી BL સંતોષ હતા તેઓ પણ 2 દિવસીય ગુજરાત પ્રવાસે આવ્યા હતા અને દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે કાર્યક્રમો છે તે દરમિયાન અનેક નેતાઓ સાથે પણ મુલાકાત કરી હતી અને ત્યારબાદ કે શીર્ષ નેતૃત્વ છે તેમને તમામ બાબતો અંગે અવગત કરાવવામાં આવ્યા હતા. એટલે માનવામાં આવી રહ્યું છે કે આજે બેઠક છે તે ટીમ જગદીશ વિશ્વકર્માની જાહેરાત પહેલાની બેઠક છે તે નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને થઈ હતી ને તેમાં તમામ સામાજિક રીતે અને સાથે મહિલાઓની પણ સંગઠનમાં ભાગીદારી રહે એ બાબતે ચર્ચા કરવામાં આવી છે ને હવે થોડા જ દિવસોમાં ટીમ જગદીશ વિશ્વકર્માની જાહેરાત છે તે પણ થઈ શકે છે.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.